અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસના લઈને અગત્યના સમાચાર. ગુજરાત ફર્સ્ટનો રંગીલો રિપોર્ટર મતદાન કરવા માટે પહોંચ્યો અને મતદાન કરતી વખતે રંગીલા રિપોર્ટરે લોકો સાથે વાતચીત પણ કરી. લોકોને વધુમાં વધુ મતદાન થાય તેના માટે રંગીલા રિપોર્ટરે અપીલ પણ કરી. બે મહિના વિચારી વિચારીને મતદાન કરવા માટે આવ્યા મતદારોએ કહ્યું, મતદાનની શાહી બે મહિના સુધી નથી જતી, મતદારોએ કહ્યું. ત્યારે મતદાનનું મહત્વ પણ મતદારો દ્વારા અહીંયા જણાવવામાં આવ્યું. રંગીલો રિપોર્ટર સાથે રમૂજ અંદાજમાં લોકોએ કેટલીક વાતચીત પણ કરી, પરંતુ રમૂજ અંદાજમાં પાંચ વર્ષની એ પાંચ વર્ષના આગામી વર્ષની વાત તેમના દ્વારા કરવામાં આવી અને ખૂબ મહત્વની વાત અમારા ગુજરાત ફર્સ્ટના રંગીલા રિપોર્ટર સાથે કરી.
હું વોટ દઈને આવ્યો છું, જોઈ લો મારું નિશાન. મેં કીધું હતું ને તમને હું વોટ દેવા જઈશ અને તમને બધાને મળવા આવવાનો છું. વોટ દઈ દીધો છે, હવે મળવાનું છે, બરોબર? ધીમે ધીમે થોડા હજી હાલો આગળ આગળ હાલો આગળ હાલો આગળ હાલો, બસ. હવે આપણે મળવાની ચાલુ કરવાનું જ બધાને, બરોબર? આપણે વોટ દઈ દીધો. વોટ દેવા આવ્યા?
હા, વોટ કરી દેવા આયા ને.
હું દઈને આવ્યો જો.
એવું તમે અહીંયા હતું?
અહીંયા હતું, અત્યારે અંદર ગયો તો દેવા માટે.
હા, તો સારું. હા હા હા, બરાબર.
આ નિશાન જબરું કર્યો.
હા, એ પંદર દિવસ નહીં જાય.
પંદર દિવસ નહીં જાય,
નહીં, હા, પંદર દિવસ નહીં જાય.
પંદર દિવસ નહીં જાય ખરેખર?
હા હા, સો ટકા પંદર દિવસ નહીં.
તમે વિચારીને આવ્યો હતો?
હા હા, સો ટકા.
નહીં, વિચારીને આવ્યો ને વોટ દેવા?
હા, વિચારીને આવ્યા.
હા, એમ તો વાંધો.
વિચારવું જ પડે ને યાર.
આપણી પાસે આનો રસ્તો છે, આપણી પાસે.
હે ને, એવું મળું પછી.
કાલ આવો તો, આજ નહીં હો, આજ ના, બીજી વાત થાય.
કાલે આવું. હા, ભલે ભલે.
શું કહો, મજામાં?
મજામાં.
પહેલી વાર વોટ દેવા આવ્યો, કેવું લાગે છે?
પહેલી વાર. સારું લાગે.
લાઈનમાં ઊભા છો
સારું જ લાગે ને.
એટલે લાઈનમાં ઉભું રહેવાની મજા આવે કે વોટ દેવાની મજા આવે?
વોટ દેવાની મજા આવે.
વોટ દેવાની. તો ઘરે બધાને કીધું છે ને બધા વોટ દેવા જવાનું, ફાઇનલ ને?
હા.
ઘરે બધાને કહીને આવે કે વોટ દેવા જવાનું, આપણે જવાનું. ભાઈ જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
વોટ દીધો તમે?
નહીં, હજુ દેવાનો.
લાઈનમાં ઊભા છો?
હા, લાઈનમાં ઊભી છું.
આ બધું જુઓ બધા અને કહો બધાને કે વોટ દેવા આવવાનું, કહો તો એકવાર બધાને આવવાનું.
હે. વોટ દેવા આવવાનું, બધાને આવવાનું.
હા, આ બહુ લાંબી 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 લાઈન લાગેલી છે. આપણે અહીંથી ચાલુ કર્યું. તમે મજામાં?
હો.
શું કરે છે?
ભણું અત્યારે કોલેજ.
હલો, અત્યારે તો વોટ દેવા આવ્યો ને?
હા.
અત્યારે જ કીધું મેં. આ વોટ દેવા પહેલી વાર?
ના, બીજી વાર.
પહેલી વાર નહીં, બીજી વાર.
બીજી વાર.
તો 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 લાંબુ વિચાર્યું, ટૂંકું વિચાર્યું?
મીડિયમ.
મીડિયમ. એવું કેવું આવે?
આવે.
એવું આવે એ મીડિયમ વિચારીને વોટ દેવા આવ્યો. કેમ છો?
મજા મજા.
મજામાં?
આપી દીધો વોટ?
અત્યારે જ આપીને આવ્યો.
બાકી છે.
બાકી છે તો વિચાર્યું છે ને?
આપી દીધો. લાંબુ જ વિચારું ને બાપુ.
એટલે કેટલું અહીંથી નિકોલ?
ના ના ના,
બોલ્યા ક્યાં સુધીનું?
દિલ્હી સુધીનું.
દિલ્હી સુધી. આ ભાઈ કંઈક નવું બોલ્યા. આ કન્ટ્રી
આ કન્ટ્રીથી લઈને બીજી સુધીનું, વર્લ્ડ સુધી પહોંચવું જોઈએ.
બીજી સુધી, અચ્છા, વર્લ્ડ સુધી પહોંચવું જોઈએ.
હા,
તો તો ચાર પાંચ મહિના, ચાર પાંચ મહિના વિચાર્યું?
કોણ પહોંચાડશે?
અચ્છા, એવું છે. ચાર પાંચ મહિના વિચાર્યું, બે મહિના?